ગંગાનો પ્રવાહ જેમ અસ્ખલિત રીતે વહેતો રહે છે, એવી દેવી ભાગવત, રામાયણ, શ્રીમદ ભાગવત આવા આપણા અદ્વિતીય ગ્રંથોના એ ગુણગાનની શબ્દ સરિતાની પણ સતત એ વહેતી રહે છે આવા વિદવત વક્તાઓના મુખેથી. ગઈકાલે જ ઐતિહાસિક નગરી જૂનાગઢની ગોદનું જેતલસર ગામમાં વિરામ થયેલી 230મી શ્રીમદ ભાગવત કથાના વિરામ સત્રની વિડીયો ઝલક આપણે નિહાળીએ અને આજના આ વડોદરાના આંગણે પ્રથમ દિવસના શ્રીમદ દેવી ભાગવત કથાનું શ્રવણ અને સ્મરણ કરીએ. શ્રીમદ દેવી ભાગવત એ રાજરાજેશ્વરી મા જગદંબાના ગુણગાનની કથા અને ગાથા છે. એવી રાજરાજેશ્વરી મા જગદંબાના ગુણગાનની કથા અને ગાથાનું ગાન કરવા પૂ.શ્રી જીજ્ઞેશદાદા રાધે રાધેના શ્રીચરણોમાં આપણા સૌની વિનંતી સાથે સૌને શ્રી ઉમિયા માત કી જય. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.